વડનગર પાલિકા વોર્ડ 2 માં ભાજપની પેનલ વિજેતા બની છે તો ગીર સુમનાથની વોર્ડ 3 માં ભાજપ ઉપરથી ભૂમિબેન પટેલ જે છે તે માંથી ચૂંટણી લડતા હતા અને તેઓ જીતા છે તેમની સાથે વાત કરીશું શું કેશો કેટલો આત્મવિશ્વાસ હતો જીત માટેનો ઉપર જ વિશ્વાસ હતો મારી માએ મને અને ગામવારાએ મને બહુ સાથ આપ્યો

પૂરો વિશ્વાસ હતો હા વિશ્વાસ હતો કારણ કે બધાનો સાથત એટલો મળ્યો હતો પૂરેપૂરો અમને વિશ્વાસ હતો એટલો અમને વિશ્વાસ છેક સુધી હતો કે અમે જીત થશે ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર બેમાં અપક્ષ જીત્યું છે ડાકોરમાં પહેલા જ આપણે જોયું કે અપક્ષની પેનલનો વિજય થયો છે અને ખેડા જિલ્લામાં એક અપસેટ સર્જનારી જે વાત કહી શકાય એ પરિણામ ડાકોર નગરપાલિકામાં જોવા મળ્યો વોર્ડ નંબર બે માં અપક્ષની પેનલનો વિજય થયો છે અહીંયા સ્થાનિક મુદ્દા ભલે હાવી રહ્યા હોય પરંતુ સ્થાનિકોએ બંને મુખ્ય પાર્ટીઓને નકારી દીધી છે અપક્ષ પેનલનો અહીંયા વિજય થયો છે ચોરવાડ પાલિકાથી મોટા સમાચાર ચોરવાડ પાલિકાથી વિમલ ચુડાસમા જે સોમનાથ ના ધારાસભ્ય અને તેઓ આ વખતે નગર ની ચૂંટણી લડ્યા વધુ માહિતી મેળવીએ સહયોગી સંધ્યા મારી સાથે જોડાયા છે સંધ્યા મેજર અપડેટ વાળા સમાચાર કયા કહી શકાય અત્યારે ઇન્ટરેસ્ટિંગ એ છે જ્યાં બીજેપી કેટલીક બેઠકો બિનહરીફ રીતે જીતી હતી ત્યાં જ અપક્ષો પણ ઇન્ટરેસ્ટિંગ સામે આવી રહ્યું છે કે ડાકોર નગરપાલિકા જ્યાં વોર્ડ નંબર એક અને બે ની વાત કરીએ તો ત્યાં આખી જે પેનલ છે તે અપક્ષ જીતી આવ્યા છે એટલે ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર એક અને બે માં અપક્ષની પેનલનો વિજય થયો છે એટલે સૌથી મોટા આ અપડેટ અહીંયાથી આવી રહ્યા છે અને કેટલાક ઇન્ટરેસ્ટિંગ જુનાગઢમાં પણ આપણે જોયું

નગરપાલિકાની ચૂંટણીમાં જોવા મળી રહી છે અને જે રીતે આપણે વાત કરી કે ચોરવાડમાં વિમલ ચુડાસમા જે વોર્ડમાંથી લડી રહ્યા હતા વોર્ડ ત્રણમાં આખે આખી પેનલ હારી ગઈ છે એમની ભાજપ જીતી ગયું છે જેવી રીતે પાર્થ કોટેચાની તમે વાત કરી હવે જે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ જે આપણને જાણવામાં રસ છે રાણાઓ અને કુતિયાણામાં છે કેમ કે ત્યાં કાંધલ જાડેજા અને ડેલીબેન જે છે એ ભાજપ અને સમાજવાદી પાર્ટી એ બે વચ્ચે જંગ છે એટલે ત્યાં ઇન્ટરેસ્ટિંગ જંગ થવાનો છે હાલ તો ત્યાં ભાજપ લીડ કરી રહ્યું એવું લાગી રહ્યું છે પરંતુ જોવાનું એ રહેશે કે કાંધલ જાડેજાએ કેટલું જોર ચલાવ્યું છે સાયકલ ચાલશે અમે વાત કરી રહ્યા હતા અને ત્યાં પણ એ છે કે અંદર અંદરની લડાઈ કેટલાક ફેક્ટર એવા પણ સામે આવી રહ્યા છે કે જ્યાં બીજેપીના જ કેટલાક ચહેરાઓ બીજેપીને હરાવી રહ્યા છે કેટલાક અપક્ષો એ રીતે ઉભા રાખ્યા છે બીજેપી તરફથી અને કોંગ્રેસ તરફથી પણ એ જ પ્રકારનું છે

હું પણ જીતી છું તો છેવાડાના માણસો સુધી સર્વાંગી વિકાસ પહોંચાડીશ એવી હું કટિબંધ છું પાણી લાઈટ જે બેઝિક જરૂરિયાતો હોય એ હું દરેક ઉપર ધ્યાન આપીશ મારું નામ દક્ષાબેન મકવાણા કચરાભાઈ મકવાણા છે અડાલજ સીટ એક માંથી છું ભારતીય જનતા પાર્ટીની ની શ્રી ગણેશ થઈ ગયા છે ભારત માતા કી તો અડાલજમાં વિજેતા ઉમેદવારે ખુશી વ્યક્ત કરતી પ્રતિક્રિયા આપી રહી છે મહિલા ઉમેદવાર અને વિશાલભાઈ હવે શું કહેશો પાસ કોટે છા અને વિમલ ચૂડા સમાન લઈને આપણે સૌથી પહેલા વિમલ ચુડા વાતચીત કરવા જે કે જે સીટ ઉપર ધારાસભ્ય ને સાંસદ ધારાસભ્ય અને સાંસદ લેવલના જ્યારે આ આ ચૂંટણીની અંદર ઉતરવું પડ્યું એટલે આપણે એક વસ્તુ વિચારી શકીએ કે ચૂંટણીની કેટલી રસપ્રદ હશે બીજી વસ્તુની વાત કરીએ કે અત્યારે જે ઇલેક્શનના પરિણામો તમે જોઈ રહ્યા છો ને ઇલેક્શનની અંદર પરિણામો જે ઉલટ ઉલટફેર થઈ રહ્યા છે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ અને આવનારા પરિણામો હજુ બપોરના ચાર વાગ્યા સુધીમાં તો હજુ આના કરતા ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે કારણ કે આ વખતનું ઇલેક્શન આ વખતના ઇલેક્શનના મુદ્દાઓ અને લોકોની અત્યારે આજે આ જે અત્યારે આપણે વાતચીત કરતા હતા કે વિધાનસભા લોકસભાએ કંઈક બહુ આખું અલગ પરિણામ ભારતીય જનતા પાર્ટી માટે હતું પરંતુ જે અત્યારે ગ્રાઉન્ડ લેવલની વાતચીત કરવા જઈએ ગ્રાઉન્ડ લેવલના ઇલેક્શનની વાતચીત કરવા જઈએ તો આપણે જેમ વાતચીત કરીએ છીએ કે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર ઇલેક્શન લડાતું હોય છે અને ભારતીય જનતા પાર્ટી ક્યાંક એના ચહેરાથી ઇલેક્શન જીતી જતું હોય છે એવું અત્યાર સુધી જોવા મળ્યું છે પણ ગ્રામ્ય લેવલે ગ્રાઉન્ડ લેવલે અને નગરપાલિકા મહાનગરપાલિકાના જ્યારે ઇલેક્શન આવતા હોય છે ત્યારે આ સ્પષ્ટ ચિત્ર તૈયાર થતું હોય છે જે પ્રોડક્ટિવ વોટ છે તે ભારતીય જનતા પાર્ટીમાં સો ટકા જવાના જ છે અને જે રીતે પ્રચાર પ્રસાર જે રીતે કરવામાં આવ્યો તો એ મુજબના અને જે રીતે ચૂંટણીને ચૂંટણી આવતાની સાથે જે રીતે વહેંચણી ખર્ચા જે રીતે બતાવવામાં આવે છે મુજબ ભારતીય જનતા પાર્ટીના ફાળે સીટો જવાની છે કારણ કે અમુક લેવલના કાર્ય ત્યાં સુધી પહોંચેલા છે અને અમુક ગ્રામ્ય અને નીચેના લેવલ સુધીના કાર્ય પહોંચતા નથી અને જે રીતે અત્યારે સીટની ચર્ચા કરીએ કે ધારાસભ્ય જે લેવલના માણસ જે છે કેમ ઉતરવું પડ્યું એની વાતચીત આપણે કરવા જઈએ કે ક્યારેક હવે વિધાનસભાના ઇલેક્શન ત્યારે ક્યાંક જો ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ એકબીજાને જો સીટ નથી આપી બિલકુલ ત્યારે એ ગ્રાઉન્ડ લેવલના માણસો જે છે કે એમના જોર જબરદસ્તી બળથી રોકવા માંગીશ ચાણસમા પાલિકા વોર્ડ નંબર બે માં ભાજપની પેનલ